ગુજરાત આંગણવાડી સંગઠનના આદેશ અનુસાર અરવલ્લી જિલ્લા આંગણવાડી સંગઠનની કાર્યકર અને તેડાગર બહેનોએ તેમની પડતર માંગ સંતોષવાની માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અરવલ્લી જિલ્લા સેવન સેવા સદન ખાતે અરવલ્લી જિલ્લાની તમામ આંગણવાડી કાર્યકર તેરાગર બહેનો હાજર રહે છે. અહીંયા આજે અમે મુખ્ય માગણી અમારી એ છે કે ગુજરાત હાઈકોર્ટની અંદર અમારી જે જીત થઈ છે, જેની અંદર આંગણવાડી કાર્યકરને ચોવીસ હજાર આઠસો અને તેડાગર બહેનોને વીસ હજાર ત્રણસોનું જે લઘુત્તમ વેતન આપવા માટે જાહેર કરેલું છે, તો સરકારશ્રીને અમે એ જણાવવા માગીએ છીએ કે છ મહિનાની અંદર અમારું લઘુત્તમ વેતન ઝડપથી બહેનોને આપવામાં આવે, એ પણ એરિયર્સ સાથે. બીજું કે અમારી જે માગણીઓ છે કે અમારા વયમર્યાદા દરેક રાજ્યમાં અને ગુજરાતમાં પણ દરેક અધિકારીઓની સાઠ વર્ષની વયમર્યાદા છે, જ્યારે અમારી અઠ્ઠાવન જ વર્ષની વયમર્યાદા છે, તે દૂર કરવામાં આવે. અમને પ્રમોશન વર્કરમાંથી કાર્યકર, તેરાકર અને તેરા કાર્યકરમાંથી સુપરવાઇઝરનું પ્રમોશન આપવામાં આવે. અમારા બાળકોના પોષણ દરની વૃદ્ધિમાં વધારો કરવામાં આવે. બીજું કે અત્યારે હાલ અમારી જે એફઆરએસની કામગીરી છે, જેની અંદર અત્યારે માથાના દુખાવા સમાન થઈ ગઈ છે, જેમાં ના તો લાભાર્થી જોડે આધાર અપડેટ હોય, ના એના મોબાઈલ નંબર હોય, ના એનું ફેસ કેપ્ચરિંગ થતું હોય. આના લીધે ઘણીવાર લાભાર્થી જ પોતે લાભથી વંચિત રહી જશે. અને અમને એવું પણ કહેવામાં આવ્યું છે કે જે લાભાર્થીનું એફઆરએસ ના થાય એ લાભાર્થીને પોષણ ટ્રેકરમાંથી દૂર કરવું. તો શું આ વ્યાજબી છે? આ તો એક જાતનું લાભાર્થીઓ જોડે બહેનોનું જ ઘર્ષણ થશે, કારણ કે જ્યારે લાભાર્થીને લાભ નહીં મળે ત્યારે લાભાર્થી બહેનોને જ સામે સંઘર્ષ કરશે. તો આ બધી માગણીઓ સાથે આજે અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.